ડોશીએ પાવડી એવી આલી છે ને તે તો પોણી ભરવાનું છે ને આ એ ખોલ્યું નહીં, શું કરવાનું મારે? આ પલળી હું મજૂરી કઈ કઈ થાચા, કોક કરવું પછી ઘેર જઈને ચા બા મેકીને પીવા દે, ના હોય તો. ના કોમ તો કોઈ થહે પાળીએ પશુ વાળા છે, પણ હાલ ઘેર જવા દે, કઈ બીજી વાત. બે લાગે વાલડીઓ કોક વેણી ગયું લાગે, ખાવાના ફોફો હોય ને તો વેણી જ હોય. બે તો શિકાર આવક નહીં આવતો. હા હા, મજૂરી કરી કઈ થાચ્યો ના મોચા બેહવા જાય, થાક લાગ્યો. પાવડી ચમ શીખર પડ્યો પડ્યો પછી વળી કોક હારું મજૂરી કરી કઈ થાચ્યો, કોઈ ભેગું થતું નહીં. જોડી રૂપિયો એટલે રૂપિયો નહીં. બોલો, કોક આઈડિયા મારવો પડશે ને કે આમ આમ તો હું મરી ગયો. હવે જીભબાન છેલું પોછ છ વર પટી ગયા આપણે તો. કોક આઈડિયા મારવો પડશે, નકર જો મારા ડખો થયો તો લોચો મારે જ છે. આ કોમ કરી કઈ તો કોઈ મળતું એ નહીં. હા હા, મારો કોક આઈડિયા મારું નખાવ લોચો વાગશે. હા હા, જો તાણા હવે ગદ્દી આઈડિયા માર્યો છે. જોન્યો, માધ્યો અને ચમનલાલ બધા પૈસા આલવા ના આવે ને તો મારી માની શકો આ ધોતી બોતી કાઢ દેવું પડે મારે. જો તારા વગર પાવડી હોય જ મેળવા દે. એ મારે છે કોઈ કરવું નહીં. જો આઈડિયા મારે તમે જુઓ ખાલી, બધા પૈસા આલવા ઘેર ના આવે તો થઈ ગયું, કોઈ સતો નહીં ને ભાઈ. હાય, હવે ગોડાએ ચાલુ કરવો પડશે, ને કે કોઈ આ એક છે નહીં પાછું. ગમે તેમ ખબર લેવા આવો. હવે જોવો ખાલી તાર માધ્ય આવે, ગચોન્ય આવે કે ચમન આવે, ગમે તેમ ખબર લેવા આવો. મારી માની છોકર ઊંઘે ઊંઘે જ પૈસા કમાવાના છે. હવે ખેતરમાં કોઈ મળતું નહીં અને વળી એક તો ખાવાની નહીં, કશું નહીં. ડોશીને કીધું તો એ રોધીને જ જઈ નહીં કે હા હારીને આવી જઈ હું મને હોઈ જવા દે.
લે દોને ઘેર જતા દે, ચોરી બોરી વેણી થી તે કહેતા દે, આમ પોણી બોણી પીતા દે અને પા ગારું બોલતી. લે દોને, હું થયું
અલ્યા ભાઈ રાધુ કાકા, આવો આવો, બેહો બેહો.
હું થયું કીધું
ભાઈ મોદો પડ્યો.
અચાનક મોડા પડે,
તાર શું કરે કે આ તડકા કોમ કરવું તે તાવ આવે શીખર હું થયું છે તે હેડાતું એ નહીં, ખવાતું એ નહીં, શું કરું કે?
શું થયું હતું? તે ડોશીને તો ડોશીને કોમ કરાવે, તમારે આખો દાડો કોમ કર કર શરીર ઢીલું થઈ જાય.
ડોશી જઈશ બહાર, શું કરું?
એ તો જાણે જોઈએ બાર બાર જ જતો રહે કું.
બહાર જ હોય, શું કરું તાન કે? આ ખાવાનું એ કીધું હોય તો થોડું ખાવું, પણ હેડાતું એ નહીં, શું કરું કે?
તે દવાખાન બવાખાન જતા કર દવાખાન
હા, દવાખાન તો દવાખાન જઈને આવ્યો. દવાખાન વાળો છૂટી પડ્યો કે તમે હવે નહીં બચાવી કે.
ચમ એ તો મજાક કરતો હોય.
ડોક્ટરે એમ કોઈ હવે શું કરું હું તો કે થાકી ગયો છું. શું કરે તામ ભાઈ કે
પણ અચાનક તમે મોદા થઈ ગયા.
મોદ જ થઈ ગયો શિખર. આ ચોરીનો ચોરી ખાધી ને તે અંદર લાગે પેલી એ થયેલું પેટમાં ખરાબ થઈ ગયું.
ચોરી મેલું બેલું આવ્યું ના હોય, એ ખાઈ ગયા હે તમે.
મારે ચોરી કાલ હતી શિખર કોણ લઈ ગયું ખબર જ નહીં બોલો.
એ તો હું લઈ ગયો તો આ કહેવા આવ્યો તો તમે
હા હા, ખબર લેવાય તો સારું થયું. હા,
ડેટો બેટો આવ્યો
એ હોય તો લઈ જાઓ બેટો, મારે શું કરવું પછી હવે ઊભું થવાતું નહીં.
તે પૈસા
પૈસા ચોથી હોય કે
નહીં અમુદા.
અમુક નહીં, શું કરું કે પૈસા.
એટલે પાંચસો રૂપિયા યુવાએ આલ્યા તા ઉછીના, એટલે મારા હાલવા પડશે. યુવાએ મારો વખત આલ્યા હતા પાંચસો રૂપિયા યુવાન આલું, પાંચસો રૂપિયા ઓછીના આલું. લેતા ના દવા કરાવજો કીધું.
હા, તે પણ આટલા બધા ચમ સો રૂપિયા જ ના આલવાના હોય ખબર ના?
દવા ના જો પાંચસો રૂપિયા તમે મને આલ્યા હતા ને એટલે મારા હાલવા પડે, આમ પાંચસો રૂપિયા તમારે દવા લાવજો હો.
હા હા
હારું હેડો તાન હું જઉં.
હા હા, જોતા આવજો, બેઠો બેઠો હોય લઈ જાઓ.
હા હા તો લેતો જો હો.
હા, બેઠો બેઠો હોય તો લઈ જાઓ. હો હા.
એ હાર આવજો.
માધા કાકા, અરે માધુ કાકા કોઈ નહીં ગયા. હા, આઈડિયા કોમ કરી ગયો છે. પેલા પાંચસો બાકી હતા એ આવી ગયા અને પાંચસો રૂપિયા બોલાવાના આલી છે મને. આરે જ આઈડિયા મારી મારી શકે ના મહિના સુધી ચાલુ રાખો, દાડાના હજાર રૂપિયા આવે. પાંચસો નો ખાલી કડક લાયા પા. આવા દાડાના હજાર આવે તો મારે તો મહિના ગાંઠા પચાસ સાઠ હજાર રૂપિયા થઈ જાય. અને એવા તો પાંચ છ જણા મારે ખબર લેવા વાળા ઓળખું તો આપણને આખા બજારમાં ઓળખું એવા બધા માણસો. હવે આસ્તે આસ્તે ઊંઘવા દે, ના હોય તો ઘરમાં પેલા પાણી પી આવું, પછી ના હોય તો ઘણી વાર રહીને આવી જ જાઉં ને પાછું તો લોચો વાગ્યો ને કોક આવીને જો ઘરમાં આવી ગયું તો પાછો લોચો વાગશે. મારી મારી શકે ઘરમાં જઈ આવવા દે.
હા, પંદરસો હતા એ પેલા ના લીધા, પાંચસો વધે.
હા માધુભાઈ, ક્યાં ગયા?
હટાઈનું એ લાવવાનું. ઓ જોનભા, જ્યો તો દોના ઘર માકું
ચડે ચમ એમાં
એ પાણી પીવા ગયો તો આટલે હેતમાં આવ્યો હતો ને તે મોદો પડ્યો હોય તે ખબર લેતો
હા, એ ડોહલો ચેન મોડતો પડે પાવ. ઓય હેતમ તો કોમ કરતો હતો એ ડોહલો હમણાં જ.
તાણ તાણ અત્યારે તો મોદો પડ્યો, ઉસીના પૈસા હાલતા આવ્યો. કીધું દવા બવા લાવો.
હા, મારે જવું પડશે કે તાની કણે ખબર કાઢતા આવો.
જતા થોડું યાર આલજો બાપા પૈસા નહીં.
હાલ હાલે હું તો.
હા, હું આલજો પા. હા હે હા રેડો.
હા હા.
અલ્યા તારી જોનો છૂટ્યો મારી માની શકો પાહો આઈડિયા ચાલુ કરી દે ભાઈ.
એ ડોહાવું થયું?
મોદું પડ્યું, હું કરું જોનભા?
એ દવા બવા લઈ કે નહીં?
હા, દવા લઈને આવ્યો પણ ડોક્ટર છૂટી પડે.
દવા લઈ આયા? શું કે
ડોક્ટર કે તમે નહીં બચવા કે.
એ મરી જાવ થારું અમે.
એટલે આ એક કાર મોઢો શિખર હુકા બાળવા બેહ્યો છે આખા દાન તું.
એ પા હેડેક તો કોણ હેડેક કો
હા, આ ખાઈએ નહીં એક તો જનભા કે હેડી એક તો નહીં, શું કરું કે
તે
પડે હું ને હવે ખાવાના પૈસા નહીં ને શું કરું કે.
હું પૈસા પૈસા કરો, આ પૈસા હાલ જ આલુ મારો.
કાઢે છે લાગે, કાઢે છે લાગે. પંદરસો આ પંદરસો બે હજાર આવી જ ગયા છે. અમે જોડે ચક્રી વાય એમ કરીએ ને પાછો આજે.
તા
અમે તો હું અમે તો હું ગોડા છીએ હવે, હાય કે મરી ગયા મારા હારા. શું કરવાનું? આ આ શું હાલે તમે બોલાવાય મેં ભાઈ ખાવાના પૈસા નહીં હાલો તમે.
હા તો પાંચ રૂપિયા ના પાંચ રૂપિયા આલો તમે.
શું કરું કે જનભા થોડા હાલો.
કેટલા દસ રૂપિયા બીજા આલો.
એ છોકરો હમણાં આવશે તો કે લાવો કે ભા વાપરવા હાલો, અમે લઈ જઈએ.
છોકરો એ વળી ઉભા હતા આલુ હોય વીસ
થોડા હાલો જનભા હાલો.
લે તા છેલ્લે
સો રૂપિયા પાંચસો ની એક હાલતા જો.
લે દસ પાલા.
અલ્યા નેકર નકર તારું ભોડું ફોડી નાખ્યો હમણાં પાવડીથી. દ હાલ હો હાલ છે. અમે તો હું ગોડા છીએ, આ ચકરી મગજનો લાગે છે.
તો મારે સો રૂપિયા જતા રે.
એ જનભા વાત કહું વાત કહું વાત કહું તમે હું પાછા હાલે પણ પાંચસો રૂપિયા હાલો કે ભાઈ પાંચસો.
બરોબર, પાછા પણ મારા નહીં પૈસા,
અરે રે ભાઈ હાલો કે ભેંસ વેચી લે.
એ પૈસા મારા નહીં.
હમણાં કોઈક ભેંસ વેચી કોઈક જીત્યા હો આઠમ આવી તો હાલો થોડા હાલો.
દસ રૂપિયા આલું બીજા
દસ રૂપિયા નહીં પાંચસો હાલો.
પાછા આલવા પડશે પણ વાત થઈ
હા હા પાછા એટલે કે તારું બોડું આ બૂટે બૂટે ફરી વળું એવી ચડી.
દાદા પાંચસો પાંચસો
હા પાંચસો. હા ભાઈ હા જવું જ છે કે હાલવા પૈસા આવે.
હું જાઉં જાઉં છું. કેટલા હોય એમ તો મોદા પડે નહીં મરી ગયા.
હા જો હા કમર તારું ભોડું જોડે ફોડી નાખ્યું છે. આયા શું વળી કલાકનું કે દસ આલુ, વીસ આલુ, પચાસ આલુ. તું તાર જા, તાર પેલા શું કહેવાય પેલા માધ્યાના પછી તો પાંચ છ જણા આયા હતા ત્યાં તો પૈસા. હા, આમ તો ડોશી ઘર રૂપિયા હાલ તેરી. એક બે ત્રણ ચાર પાંચ સો ચૌદસો પૈસા ખાસા ભેગા થયા. પચીસો રૂપિયા થઈ ગયા. પચીસો ને ત્રણ હજાર રૂપિયા થયા લ્યા. બે બે તો કલાક જ થયો, હવાનો બે સો દાડા થયા. સો દાડાથી નાટક ચાલુ છે, પણ આટલા પૈસા ભેગા થયા હજી બધા આવશી છો જઈ. અને જોમ ફાવાની પૈસા ભેગા જ કર. આ જ ધંધો ચાલુ રાખવો મહિના સુધી. હવે આ જ ધંધો ચાલુ રાખવો. લે હવે તો કોઈ આવશે નહીં હાલ. બહાર જવા જતા આવું પછી વાત.
દોનભા તો જીયા
કાંઈ નહીં, પેલો ડોહલો નહીં, પેલો ડોહલો નહીં દેખ્યો તમે યાર?
કે ડોહલો દોન્ય દોન્ય હમ ના હોય.
ઓહો, મરવા પડ્યો તાર, મરવા પડ્યો કાલ.
આ મોટો હું મરવા પડે. કાલ તો તમે ભેગો થયો
પણ અત્યારે હું એ કાલ જોયું તો એને હેતમ પમદાર.
એ પૈસા પૈસા બહાર લોટ પડ્યા પા એમ કહેતા હતા તો.
હા, મને તો ખબર નહીં, હું હારી ના પહોંચું ત્યાં દસ રૂપિયા ચાલે હતા.
હા, તે ડો ડોશી વીઘો જમીન વેચી હતી નીકળ તો પિયરમાં તે કોઈ પૈસા આવ્યા હતા
હા, તો તને અત્યારે મારે પછી મને પાંચસો રૂપિયા લીધા નહીં.
તો ડોશી સર હે ઘેર જ રહી ચાલ
ક્યાં નહીં ડોસી તો પૂછ્યું તું કે ખાવાનું કોઈ નહીં, તે કે પાંચસો હાલો, તો દસ રૂપિયા ચાલે હતા.
ડોશી ડોશી લઈને નાખી જઈએ એવું લાગે મને તો.
એવું જ લાગે.
હા, લોટ પૈસા હતા ને એટલે.
હું જાઉં તા, હું જાઉં તા.
હા, હું એક જઈએ ઓટો મારી આવું. અલે પેલો ધોનને કે મોઢું પડે દોનને ના દોનને નાચે વીડિયો બનાવી દેજો. બોલ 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 વીડિયો બન્યો ધોન્યા સમાચાર પોકા દઈએ. હારે હારે કે મોઢું પડ્યો એટલે ધોનું તમે ત્યાં કહેતા પેલો મોઢું પડ્યો ને નાહી લે.
હા બોલો ચમનલાલ. હું મરી ગયો?
અલે હું ના નાચે એવા ખેલ કરે લે.
ડોલું નાચે?
તાર હું વીડિયો બનાવે તમે આવજો મોરામાં હું બતાવ્યો એ તમે જ્યાં હતા.
હા રેડમ, હું આવું તા. હા, એ તમ શું આવું આવું.
હા હા હેડો હું જવીને ઘેર.
એ હા,
ક્યું પૈસા પૈસા કરતી. અલ્યા તારી દો દોના દો દોના.
બરાબર. ઓ હુઈ જાવ બોલ્યા.
હા ચમનલાલ આવો આવો, બેહો બેહો.
હા, શું છે?
બોલો. બસ આવું કરે, મોદો પડ્યો છું.
હા, જોરુબા કહેતા ખરા તે હજી એવું થયું આમ.
ઓવા હા, ડૉક્ટર છૂટી પડ્યા, શું કરું કે
અને કોઈક ડોશીને વીઘો જમીન વેચી તો જઈ ડોશી
ડોશી નાહી જઈ, શું કરું કે.
ચમ
હા
નાઈ જઈએ
હું એકલો હું, ખાવાના પૈસા નહીં હતા, એવું કરે કે મોદો પડ્યો. હા હું કે
પૈસા પૈસા અલ્યા બધા થઈ ગયા.
ભરો લે, ભરો ભરો, છાતી દબા દે.
લાગે આયા હારો મૂર્ખો છે, મહી નાખશે, અટક આવશે હારા ગોડા. હા હા, કોઈ રૂપિયો નહીં, શું કરે કે
દવા માટે પૈસા પૈસા નહીં દે? હા, સારું વધારે થઈ ગયો તમારે તો.
કોઈ કાલતા જ હતા, ખબર લેવા આવ્યા હોય તો પૈસા પૈસા
તો હાલવા તો પૈસા હારા મારે ઓર બાપા દવા માટે ડોશીને વીઘો જમીન વેચી મારી દે.
કરે. હા
કેટલા આલુ કે તમે કે એકલા આલુ?
હા હા,
કેટલા આલુ?
હાલો બધે બધા લાવો.
બધા તો યાર, પણ મારા યાર ઘેર પાડા નહીં બધું.
હા
હા, એમ કરો પાંચ હજાર આલુ
હા, હાલો તમે પાંચ હજાર.
ચાલજી એકલા
હા, ગણી નાખજો. પેલા કરતા આ હારો નીકળ્યો છે તે પાંચ હજાર રૂપિયાની વાત કરે અને પેલા પૈસા તો આ રહ્યા છે. શું છે પૈસા લાગે ઘરમાં મેકી આવ્યો લાગુ હું તો પછી વાત કરશે.
હાલ લ્યો પાંચ હજાર.
હા,
દવા બવા કરાવજો પણ હારી
પાંચ હજાર.
તમે
અરે આ બસો ઓછા લે, બસો રૂપિયા ઓછા છે ભાઈ.
એમાં ભાઈ
હા હા, આ તો ગોડો છે, પૂછી કે ખબર જ પડતી નહીં ભાઈ. બસો રૂપિયા હાલો.
એ પાંચ હજારમાં બસો હાલો ભાઈ. લે કરી દેજો,
હા, થઈ ગયા ભાઈ, થઈ ગયા.
થઈ ગયા સો રૂપિયા પડી ગયા. દવા બવા લાવજો, હું જઉં તાર.
હા, જો જો,
હા હા, દવા બવા કરાવજો.
હા ભાઈ.
પણ હું કહું કોઈ આમ રોટિયાટું બોટિયાટું કોઈ નહીં.
ભાઈ કોઈ
તો તો હમણાં હું કાઢી દી હરી જઈ હતી. હા, આ હું કાઢી હતી તો મોદો પડ્યો હતો. તમારા
હા જોન બા આયા આયા, બે બે વાટા બે બે બે
અલ્યા આવો બે બે
સારું છે ને?
બે આપણે બે
આવો, સારું છે. આ બે મૂર્ખા ચોથી આયા પાછા.
બેહો બેહો, ઊંઘો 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 ઊંઘો, તમારે સારું નહીં.
ઊંઘો કુ
આ તમારે લાલે પાંચ હજાર આલ્યા ભાઈ, સારું છે.
અમે નતા હાલે નહીં.
તમે આલ્યા પણ શું કરું કયો.
તમારે તમે કહેતા હતા
આ બધા આ બધા બધા બે દો ભટો.
કોમ હતું કુ?
અલે હા, એ બધો નાટક કરો.
હું દોનો
આ દોઢ તમને ખબર?
હા હા હું પાંચસો ચાલે, હું તો વધારે નહીં હાલે.
તમે કેટલા આલ્યા હતા?
હું તો પંદરસો આલે.
હા, પંદરસો ચાલે આવું. અલે આ વીડિયો તમે જોવો ને, આ જોઈએ છે ખેલ કરે જોઈએ.
જોઈએ બધા.
હા હા, આ મોદા તો લાગતું જ નહીં
હા હા, જબર નાચે લે આ તો ડોલો.
આ નાટક કરો તો હજી બે હો ભાઈ, વાતો કરીએ પસઈને બધા લઈ લઈએ સુઈ
હારું,
હવ એટલે જોઈ નાખ.
મોદા જેવું તો લાગતું નહીં, નાચે હપા.
બોલ હજી જોવું ભાઈ દોડા ભાઈ પૈસા હજી પૈસા જોવું
હા, પાંચ હજાર બીજા હાલો ભાઈ, સારું થાય ભગવાન તમારું.
લેવા તા હું આલુ.
તમે આવજો પેલા, તમે આલો લે મુયા આલું થોડા લેજો ભરો. હા બાલ દે
આ બે મૂર્ખા આવું કરવા આયા છે, આ બે મૂર્ખા.
બોલે આવું
પૈસા હાલો ભાઈ, થોડા પૈસા
ઉભા ઉભા ભાઈ, ઉભા રહેજો. હાલો પાંચ પાંચ હજાર હાલો.
મારે તો પૈસા નહીં, મારે તો યાર
કેટલા જોવું?
લાવો, પાંચ હજાર.
ઉભા ઉભા ઉભા.
બંડલ ચાલશે?
હા
હા કા પેલા એનો એનો વીડિયો બતાવી દે યાર.
બતાવીને વિડીયો ખબર પડે.
અલ્યા મરેલા નુકા મહી નાખવા પૈસા
આ આ મરેલો મરેલો આ મરેલો
મરેલો આ શું ખેલ કરે?
અરે આમાં તો જવાની લાગે તમારે.
આ મરેલો આ મરેલો.
ભાઈ આ તો બીજો વીડિયો છે.
બીજો નહીં,
હું આવતો હતો ને બધા ખેલ કરું તું.
ઉભા રહો, બેઠા તો બેઠા તો બેઠા.
ઉભો થા ઉભો થા પેલા ઉભો થા.
આ આ ખેલ કરો છો બધા.
આ ખેલો ખેલના નામના બધા તાર તાર નામના
ખેલ ખેલ
હા હા,
પૈસા લાય, પેલા પૈસા લાય
પૈસા લે.
પૈસા લઈ લે,
પૈસા લાય.
અલ્યા પૈસા મેં
પૈસા લે.
આ ગોદા ને અંતા
સોર સોર સોર.
એ પેલા પૈસા લઈ લે, તમારે લઈ લો.
એ બધા પૈસા તો હાલ દીધા.
અરે
અરે આ બધા હંતાયા ચુકા.
હા, આ કેટલા દાડા મારે તો પંદરસો હતા, આલજો પછી
એ પૈસા મેં મૂર્ખા.
આ કેટલા બધા હોવા છે.
પેલા વાનું.
ફોનો લાવજો પેલા.
ઉભો થા, ઉભો થા, આરા મરેલા.
ઉભો કરો કોમ બે જોડો કોમ હાથું કરીને બે જોડો કોમ
અરે ખબર હા
બોલજે. હા, તમ નાટક કરે તું એ?
બે જોડો નાટક આવડું છું બધા
બોલ.
આ પૈસા ભેગા થતા નતા તે મૂકી દો આ
ચપ્પલ ઉગાડજો.
પૈસા પણ.
આઈડિયા મારું.
એ બૂટ મેલ હાલ હાલ હાલો હાલો હાલો.
એ જ ગંધારું. હા હા, કરે આવો નાટક કરે?
નાટક કરો છો, કરે નાટક.
હા ના ના
પૈસા પૈસા કરી રહ્યું.
હા
હવે નાટક કરી પૈસા લીધા.
આ નાટક ચમ કરે બોલ?
આ નાટક કેમ કરે પેલા માં પૂછે.
સાચું બોલી જા હજી.
કોઈ કશું કમાતો નતો બા હેતરમાં બેતરમાં કીધું આ આઈડિયા મારવા દે.
આઈડિયા તારો વાત સાચી પણ આવું તો આઈડિયા મારવા ના આવે. અમાર દયા આવી તો થોડા વધારે આલો.
તમે તાર તમે તાર મૂર્ખા જ છો કે પાંચ હજાર આલીને બે ગયા તા કોને કેવો પાછા?
એ તો દયા આવે ને લાગણી આલી દે.
તાર
કોઈ કોઈ લાગણી બાગણી કરવાની ના હોય. હું તો કોઈ રૂપિયો ના આલું. એડવાન્સ કરવા અહીંથી ઘેરથી.
એમાં એમાં મરી જ જવા પડે એવું મરાવું હવે કોઈ ના આવે. સાચું થાય ને તોય નહીં આવે.
અલે આ ડોહાન કશી આ દોના ડોહાન કશી થાય.
કોણ ના હતા આ જોજે તાર
તેમાં ખેલ કરતો તો હમણાં.
ખેલ તો કરવા પડે પૈસા માટે.
હા ડોલા
સો દાડા ઉભા લે ઉભા રહો, વાર કે સો દાડા હું પૈસા કેટલા બનાવ્યા તને ખબર?
પેલા ભાઈ પા લઈ લીધા.
સાત હજાર.
એને લઈ લીધા હવે પતી ગયું. બધા લઈ લીધા.
હજી તો સાત હજાર ની માપ.
અરે પૈસા અરે
ખેલ કરે ખેલ કરે બધા ખેલ કરે.
જેટલો મારો એટલો માલ લે પણ પૈસા તો
લડા તો ડોહલો
પતિ જ જાય તો.
યા દોહલો અમે મરી જવાનો છે અમે.
મરી જવાનું.
હા હા ત્રણ મૂર્ખા શીખર ક્યાંથી આવી ગયા? વીડિયો હારા પેલા ચમનલાલે બનાવી દીધું છે, તેમાં ખબર પડી જાય ને કોઈ ખબર પડે એવી નથી. હા માતા મારી મારી વગર મજૂરી હવે તો પૈસા નહીં લે, ઊભો થઈ એક તો નહીં કશું નહીં. શું કરવા કયો? આ ટોટિયા ને ફોટિયા બધું ભઈ નાખ્યું મારું. આ બધું આ હોજા આવી ગયા હોજા. આ ચમનલાલને લાગે કોકને કીધું લાગે ને કદી જિંદગીમાં આવું થાય નહીં. હવે કોઈક લોચો મારવો પડશે મારે. ના હોય તો ઘરમાં જવા દે આસ્તા આસ્તા. હવે તાર શું કરે, કાલથી હવે જઈએ સીધા પા ખેતરમાં. હેડો.